ફૂલોના રંગ, સુગંધ અને આકારને લઈને લોકો એના તરફ આકર્ષાય છે. અને કેમ ના આકર્ષાય? આખરે ફૂલો, પુષ્પો એ કુદરતની કવિતા જ છે ને. કોઈને ગુલાબનું ફૂલ ગમે, કોઈને મોગરાનું ફૂલ ગમે, કોઈને જાસૂદનું ગમે, કોઈને કમળનું ગમે, પણ એનું કારણ ન પૂછી શકાય. જેમ પ્રેમને કારણો સાથે કોઈ સંબંધ નથી, એમ ફૂલ ગમવાની શું કારણ છે? અમુકને અમુક ફૂલ ગમે, અમુકને અમુક ફૂલ ગમે, એના કોઈ કારણો ન હોઈ શકે ને એનો કોઈ ખુલાસો ન હોઈ શકે. પસંદ અપની અપની, ખયાલ અપના અપના. પુષ્પ પ્રીતિ એ માણસની મુખ્ય પ્રીતિ છે, એ વાત સાચી. અને ભગવાને એટલી બધી આ સૃષ્ટિ પુષ્પોની વિવિધતાવાળી અને સુંદરતાવાળી સર્જી છે. એકને જુઓ, બીજાને ભૂલો, આકર્ષાતા જ રહો તમે. રંગ અને નૂરની જાણે કે એક બારાત આખી પેશ કરી હોય એટલી આખી પુષ્પોની વિશાળ સૃષ્ટિ છે. પણ એ બધા ફૂલોમાં કમળના ફૂલની વાત સૌથી ન્યારી છે. તમે પૂછશો કેમ? તો એનું કારણ એ છે કે એને આવકારવામાં, સ્વીકારવામાં, એને માન મોભો આપવામાં બહુ મહત્વ મળ્યું છે અને મોટી મોટી હસ્તીઓ દ્વારા મહત્વ મળ્યું છે. તમે પૂછશો એવું ક્યાં છે? તો તમે જુઓ, આપણા બુદ્ધિના બ્રહ્માંડમાં સહસ્ત્રદલ કમળની કલ્પના કરવામાં આવી છે. સમગ્ર મનુષ્ય શરીરમાં, આખા હ્યુમન બોડીમાં સૌથી વધારે અગત્યનું એવું સ્થળ કહું તો કે આ સ્કલ. અને એ સ્કલની અંદર સૌથી વધારે અગત્યની વસ્તુ કઈ આખા હ્યુમન બોડીમાં? તો કે સહસ્ત્રદલ કમલ ત્યાં ખીલેલું છે, ત્યાં જ્યાં બ્રહ્મરંધ્ર આવેલું છે. અને જ્યાંથી જો જીવ જાય તો સીધી સ્વર્ગની પ્રાપ્તિ થાય, જન્મ મરણના આવાગમનના ફેરા ટળે. આવી બધી જે માન્યતાઓ છે તેને આટલું બધું મહત્વ મળ્યું છે. અરે, વિષ્ણુ પત્ની મહાલક્ષ્મીએ તો એને પોતાનું આશ્રમ બનાવ્યું છે, એ કમલાસના છે, આપ જાણો છો. અને ત્રીજી બાજુ તમે વૈષ્ણવોના ઈષ્ટ દેવતા શ્રીનાથજીની છબી જોશો તો એના હાથમાં પણ કમલનું ફૂલ હશે. જરા વધારે બીજી છબીઓ નિરીક્ષો વૈષ્ણવ સંપ્રદાયની તો તમે જોશો કે યમુના મહારાણી રૂપે જ્યારે શ્રી કૃષ્ણને મળવા જઈ રહ્યા છે ત્યારે એના અભિસંચાર વખતે એના હાથમાં પણ કમળના ફૂલો છે. તો તમે જુઓ, એને આટલું બધું મહત્વ દેવ દેવીઓ તરફથી મળ્યું છે. આ વસ્તુ તો નહીં હોય ને, એનું કંઈક રહસ્ય તો હશે ને. તો એ રહસ્ય શું છે? કમળને આટલું બધું મહત્વ આપવા પાછળનું રહસ્ય શું છે? એ જ્યારે વિચારીએ છીએ ત્યારે ખ્યાલ આવે છે, આ કમળ જે છે ને એની ઉદ્ગમની અંદર એક તો ખૂબી છે. શું ખૂબી છે?
ક્યાં ખીલે છે કમળ? તળાવોમાં ખીલે છે એ તો ખરું જ, પણ જ્યાં નર્યો કાદવ કીચડ છે ત્યાં પણ ખીલે છે. આ હજી તો કળીરૂપ હોય ત્યાંથી આકર્ષે છે અને પૂર્ણ રૂપે ખીલ્યા પછી તો ઓર આકર્ષક બને છે. અને એ પાછા રંગ રંગના કમળ, સફેદ હોય, લાલ હોય, ગુલાબી હોય, એથી જુદી જાંયવાળા હોય, કમલ અનેક આપણને દેખાય છે. હવે આપણને ખબર છે કે કમળ છે એ કમળ કાકડી ઉર્ફે પબડી નામનું જેનું બીજ છે તેમાંથી થાય છે અને એનો ઉપયોગ જે છે તે હંમેશા પૂજાની સામગ્રીમાં થતો હોય છે. એ પૂજાની સામગ્રી પૂજા થઈ ગયા પછી કોઈના પગ તળે કચડાય નહીં એટલા માટે આપણી માન્યતા અનુસાર આપણે એને પાણીમાં પધરાવીએ છીએ અને જ્યાં પાણીમાં પધરાવીએ છીએ ત્યાં એને પાણી અને કાદવ મળતા એમાંથી તરત જ કમળ છે તે થવા લાગે છે. કોઈ પણ મોટા શહેરના આઉટસ્કર્ટમાંથી આગળ વધો અને ગામ તરફ તમે જાઓ તો તમે જોશો કે નાના તળાવો હશે તો એની અંદર કમળ આપોઆપ ખીલેલા તમને દેખાશે. એ કમળ આવી રીતે જન્મે છે. એ જે કમળ છે તેની બીજી ખૂબી એના મિજાજમાં છે. અને એનો મિજાજ કયો છે? એનો મિજાજ એ છે કે કાદવની અંદરથી એ ખીલે છે, પાણીમાંથી એ જન્મે છે, સલીલ જન્મા છે અને કાદવ કીચડ છે તેની અંદર જન્મે છે અને છતાંય નથી તો પાણી એને ભીંજવી શકતું, નથી તો કાદવનો એને ડાઘ લાગતો, એના દામનમાં કોઈ ડાઘ નથી. એ નિર્લેપ રહી શકે છે, નિરંજન રહી શકે છે, જેની અંદર કોઈ ડાઘ ડૂમ ન લાગે એવું અલિપ્ત રહી શકે છે. તો આ એની એક મોટામાં મોટી વિશેષતા છે કે એને શું કર્યું છે? કદર્યનું સૌંદર્યમાં રૂપાંતર કર્યું છે, કુરૂપતાનું સુરૂપતામાં રૂપાંતર કર્યું છે. ખરેખર કાદવ કીચડ જોવો કોને ગમે? પણ એ કાદવની અંદર જ્યારે કમળ ખીલ્યું હોય ત્યારે કાદવની શોભા પણ વધી જાય છે. આપણે જાણીએ છીએ કે એની શોભા પણ અભિરામ થઈ જાય છે. તો કમળની આ ખૂબી છે. કવિએ તો ગાયું હતું, આપણા સુંદરમ જેવા કવિએ ગાયું કે હું ચાહું છું સૃષ્ટિની સુંદર ચીજ સઘળી, હું ચાહું છું સૃષ્ટિની સુંદર ચીજ સઘળી, અને જે અસુંદર રહી તેને કરું મૂકી ચાહી ચાહી. જેટલી અસુંદર વસ્તુઓ છે આ જગતમાં તેને પણ ચાહી ચાહીને હું સુંદર કરીને મૂકીશ. મારી ચાહના એની કુરૂપતાને હટાવીને એની સુંદરતાને ખીલવશે. કવિએ તો એ આશય જ પ્રગટ કરેલો, પોતાનો ભાવ પ્રગટ કરેલો, પણ એ કામ કરી દેખાડ્યું છે તો કમળે, કમળના પુષ્પે તો એ કરી દેખાડ્યું છે વાસ્તવમાં કે કાદવમાં ખીલીને પણ, પાણીમાંથી જન્મીને પણ નથી એ ભીંજાતું, નથી એ ખરડાતું. તો આવું જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે એમાંથી એક બોધપાઠ લેવાનું મન નથી થતું. એ બોધપાઠ લેવાને બદલે આપણે તેને સ્થૂળ રીતે અંગીકાર કરતા થયા છીએ. કોઈ રાજકીય પક્ષે પોતાના પ્રતીક તરીકે, ચૂંટણીના પ્રતીક તરીકે એને સ્વીકારી લીધું.
અને બીજી બાજુ આપણી પ્રજાએ એને એથી વધારે માન આપીને, જેમ આપણી પ્રજાની અંદર ઓમકારનું મહત્વ છે, ગાયત્રી મંત્રનું મહત્વ છે, સ્વસ્તિકનું મહત્વ છે, એમ કમળનું પણ એટલું બધું મહત્વ છે. એટલે આપણી સંસ્કૃતિના એક શુભ અને દિવ્ય, પવિત્ર અને પુનીત પ્રતીક રૂપે પણ આ કમળ છે તે આ રીતે પોખાયું છે. આમાંથી એક આખો બોધપાઠ આપણને મળે એવો છે, જીવન અંગેનો બોધપાઠ મળે એવો છે, અને તે એ છે કે આપણે આ રીતે જીવીએ છીએ ખરા? જે સંસારની વચ્ચે રહીએ છીએ, જે જગતમાં રહીએ છીએ, જે સૃષ્ટિમાં રહીએ છીએ, એમાં રહેવા છતાં એની અંદર લપેટાઈ નહીં, લિપ્ત ન થઈ જઈએ, ખરડાઈ ન જઈએ અને આવા જલકમલવત રહી શકીએ ખરા? આ એક બહુ જ અણિયાળો અને વેધક પ્રશ્ન છે. આપણે જાણીએ છીએ કે આપણે જીવનની અંદર આ સમજતા હોવા છતાં પણ આમ જીવી નથી શકતા. આપણી ઈચ્છાઓને કારણે, કામનાઓને કારણે, લિપ્સાઓને કારણે, આપણી વાસનાઓને કારણે, આપણી એષણાઓને, આપણી આકાંક્ષાઓને કારણે ક્યાંક અને ક્યાંક, ક્યાંક અને ક્યાંક ખરડાતા રહીએ છીએ. આપણી પોતાની અસલિયતને, આપણી પોતાની શુદ્ધતાને આપણે સાચવી શકતા નથી. આપણે જાણીએ છીએ કે જો સ્નાન ન કરીએ તો શરીર પણ વહેલું થાય છે, જો ધ્યાન ન કરીએ તો મન પણ વહેલું થાય છે, અને જો દાન ન કરીએ તો ધન પણ વહેલું થાય છે. તન, મન, ધન બધું રજોટાય છે, બધું ખરાબ થાય છે. પણ સૌથી ખરાબ વસ્તુ તો એ છે કે જ્યારે આપણું મન છે તે રજોટાય છે. આપણું મન છે, આપણું અંતઃકરણ છે, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એ જ્યારે આપણા જે રજોટાય છે ત્યારે મોટી હોનારત થાય છે. તો એનું શુદ્ધિકરણ કરવું પડે છે અને આખી સાધના તે બીજું કશું જ નથી, અંતઃકરણ ઉપર ચડેલો જે કાટ છે, કાટને સાફ કરવાની પ્રવૃત્તિ, એનું નામ જ અધ્યાત્મ સાધના છે, એનું નામ જ જીવન સાધના છે. મનુષ્ય પોતે જો સફળ થવું હોય ને સાર્થક કરવું હોય જીવનને, તો આ અધ્યાત્મ સાધના એટલા માટે તો કરવી પડે છે. પણ આપણે જાણીએ છીએ કે આ આપણાથી થઈ શકતું નથી, આપણે આમ નથી કરી શકતા. તો એનું શું કારણ છે? એમ નથી થઈ શકતું તો એનું શું કારણ છે? આપણે જાણીએ છીએ કે એનું મુખ્ય કારણ એ છે કે આપણી અંદર જે કંઈ મૂળભૂત રૂપે પડેલા જે ભાવો છે, એ ભાવો આપણને દિશામાં જતા અટકાવે છે, અથવા તો આપણને આપણી વૃત્તિઓ કે આપણી ઈચ્છાઓ જે છે તે આપણને ક્યાંક અને ક્યાંક એમાં રોકે છે, અવરોધે છે. તો આવી એક આખી પરિસ્થિતિ છે. પરિસ્થિતિમાંથી જે આપણે સમજવાનું છે તે એ છે કે આપણી પોતાની અંદરૂની તાકાત આપણે એટલી વિકસાવવી જોઈએ કે જે તાકાત વડે આપણે આ રીતે કમળની માફક જલ કમલવત જીવી શકીએ. આપણું તો આખું હૃદય સિસ્મોગ્રાફ જેવું છે. કોઈ નાનકડી વાત પણ આપણા હૃદયમાં મોટી ધ્રુજારી ઊભી કરે છે. કોઈકે આપણી સામે જોયું અને મુખ મરકાયું નહીં, કોઈ પરિચિત આપણી પાસેથી નીકળ્યું ને આપણને હાથ ઊંચાવીને હાઈ કર્યું નહીં, તો પણ આપણને વાંકું પડી જાય છે. કોઈક આપણા પરિચિત હતા ને આપણને બોલાવ્યા નહીં ને મોઢું ફેરવીને ચાલ્યા ગયા તો પણ આપણને, એટલે નાની નાની વાતો પણ આપણને ડિસ્ટર્બ કરી શકે છે.
આમાંથી કેમ બચી શકાય? આમાંથી આપણે મુક્ત ન થઈ શકીએ? આપણે આ કમળના ફૂલની જેમ અસંગ, નિસંગ, નિરંજન ના રહી શકીએ? શું કામ કોકના વાણી વર્તન છે તેનાથી આહત થઈએ? શું કામ કોકના વાણી વર્તન છે તેનાથી આપણે વિચલિત થઈએ, તેનાથી આપણે ક્યાંક અને ક્યાંક કોક રીતે ક્ષુભિત થઈએ? શા માટે? તો સુખી થવાનો એક રસ્તો આ પણ છે કે કમલની માફક જલ કમલવત જીવનમાં જીવતા શીખવું. આપણા શાસ્ત્રોમાંથી બે મોટા ઉદાહરણો મળે છે. જડ ભરત, એનું આખ્યાન તમને ખ્યાલ આવે છે. આખું જડ ભરત જે જીવ્યા તે એટલા માટે જીવ્યા, એણે જોયું કે માણસમાં જો કોમ્પિટન્સ હોય, માણસમાં જો એબિલિટી હોય, તો માણસને સમાજ છે તે એનો ઉપયોગ કરવા માટે બહુ પ્રયત્ન કરે છે. તમારું કોઈ ક્વોલિફિકેશન હોય તો તમારી પાસે કોઈ વિશેષ ક્વોલિફિકેશન હોય તો તમારી પાસે સલાહ લેવા, માર્ગદર્શન લેવા, પથ પ્રદર્શન માટે તમારી સાથે ચર્ચા, વાદ વિવાદ કરવા માટે લોકો આવે. અને બીજી બાજુ તમે એટલા ઉપયોગી બનતા હો અને તમે સરળ હો તો તમારી પાસેથી કામ કઢાવવા માટે પણ આવે. તો આ વસ્તુ પણ તમને નડે છે. તમારું ક્વોલિફિકેશન અને તમારી એબિલિટી, તમારી ક્ષમતા, તમારી યોગ્યતા, તમારી કોમ્પિટન્સ એ પણ તમને છે તે અધ્યાત્મના માર્ગમાં આગળ ધપતા રોકે છે. અને એટલા માટે અત્યંત બુદ્ધિશાળી, મેધાવી હોવા છતાં પણ પેલા રાજા ભરત છે તેને જડ ભરતનો આખા જીવન દરમિયાન ખોટો વેશ ધારણ કરી લીધો. જાણે પોતે મંદબુદ્ધિ હોય, સમજતા ન હોય, કમઅક્કલ હોય, પાગલ હોય, એ જ રીતે જીવવાનો એક આખો દોડ કર્યો. જ્યારે સાચા અર્થમાં તો એ આખા જીવનને અને જગતને અને જગન્નિયતનાને સમજી ચૂકેલા એવા મહાજ્ઞાની હતા. તો સમજવાની વાત એ છે કે આ કમળ જેમ આકર્ષે છે એની આ પોતાની રૂપ, રંગ, ગંધ, સુગંધ એના ખીલવાની સાથે એની સાથે સાથે એની આ વિશેષ એવી લાક્ષણિકતાને કારણે એવી લાક્ષણિકતા આપણામાં કેળવવા માટેનો પ્રયત્ન આપણે કરવો જોઈએ. એવું ન થઈ શકે કે આપણે પણ કમળની જેમ નિરોગી રહીને જીવી શકીએ, નિરભિમાની થઈને જીવી શકીએ અને આપણે પણ નિરંજન થઈને જીવી શકીએ. નિરંજન શબ્દ સમજવા જેવો છે. એમાં રંજનનો ભાવ નથી, જેમાં ડાઘ ડૂગ નથી, જેની જીવન ચુંદડીમાં, જેની જીવન ચાદરમાં ક્યાંક ગાંઠ ગડફો નથી, ક્યાંય કોઈ પણ પ્રકારનું રફું કરવાની જરૂર ઊભી નથી થઈ, અથવા તો એવું છે નહીં ક્યાંય, એનું આખું જે ટેક્સચર છે તે બરછટ નથી, ખરબચડું નથી, સોફ્ટ અને મુલાયમ છે. એવું આપણે ઈચ્છીએ છીએ તો એ ઈચ્છતા હોઈએ તો જલકમલવત જીવન જીવતા શીખવું જોઈએ.